નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો જરૂરથી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોના અંતમાં આપણે જીરા બજારની શું પરિસ્થિતિ છે એની વાત કરશું અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો એને પણ જઈ અને સબ્સ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે નવા નવા સર્વેના વિડીયો આપણે એ ચેનલ ઉપર જ અપલોડ કરીએ છીએ. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો તેત્રીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી તેરસો ઓગણચાલીસ, તુવેર આજે બે હજારથી ચોવીસો પાસઠ, એરંડો નવસો પચાસથી અગિયારસો રૂપિયા, અડદ ચૌદસોથી ઓગણીસો છપ્પન, સોયાબીન આઠસોથી નવસો એકત્રીસ, ધાણા આજે અગિયારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, તલ ત્રેવીસોથી સત્યાવીસો પચીસ, જાડી મગફળી એક હજારથી બારસો બાસઠ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર રૂપિયાથી ચોપનસો બાવીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચોપનથી પાંચસો છાસઠ, સોયાબીન આઠસો પંદરથી આઠસો પંચ્યાસી, એરંડો આજે સાતસો પંદરથી એક હજાર અઠ્ઠાવન, ચણા નવસો ચાલીસથી તેરસો પચાસ રૂપિયા, ધાણા નવસો ચાલીસથી તેરસો પંચાણું, તલ ઓગણીસો વીસથી અઠ્યાવીસો, ઝીણી મગફળી નવસો પંચ્યાસીથી બારસો વીસ રૂપિયા, જાડી મગફળી નવસો પચીસથી બારસો એકોતેર, કપાસ નવસોથી ચૌદસો બાણું. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો એકવીસો પંચોતેર રૂપિયાથી પંચાવનસો પંદર રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર નેવું, લસણ અગિયારસોથી અઠ્યાવીસો એંસી, રાયડો નવસો પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા, અજમો બાવીસો પચાસથી તેત્રીસો ચાલીસ. વાત કરીએ ધાણાની તો સાતસોથી ચૌદસો વીસ, તલ બે હજારથી છવ્વીસો સાઠ, જાડી મગફળી એક હજારથી બારસો પચીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, કપાસ સાતસો દસથી ચૌદસો નેવું. જીરાની જો વાત કરવામાં આવે આજે તો ચાર હજાર પચાસ રૂપિયાથી પંચાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો છ્યાસી, ડુંગળી એકસો એકથી ત્રણસો છેતાલીસ, તુવેર એક હજાર એકાવનથી ચોવીસો એકાવન, મગ એક હજાર અગિયારથી સત્તરસો એકોતેર, એરંડો નવસો એકવીસથી અગિયારસો અગિયાર રૂપિયા, અડદ તેરસો એકત્રીસથી ઓગણીસો એકતાલીસ, ચણા અગિયારસો એકથી તેરસો છેતાલીસ. વાત કરીએ વાલની તો પાંચસો અગિયારથી સત્તરસો છવ્વીસ, મેથી આઠસો છોતેરથી તેરસો એકવીસ રૂપિયા, લસણ આજે બારસો એકાણુંથી ચોત્રીસો એકસઠ, ગોંડલમાં આગળ વધીએ, સફેદ ચણા આજે તેરસો એકતાલીસથી બાવીસો એકોતેર, રાયડો નવસો એકસઠથી નવસો એકસઠ, મરચાં આજે સાતસો એકાવનથી ત્રણ હજાર એક, ચોળી એક હજારથી પાંત્રીસો એકોતેર, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો છેતાલીસ, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકસઠ. વાત કરીએ કપાસની આજે તો એક હજાર એકાવનથી ચૌદસો છન્નું રૂપિયા, ધાણા આઠસો એકથી સત્તરસો એકાવન, ધાણી નવસો એકથી અઢારસો છોતેર. એ જ રીતે ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો છત્રીસો એક રૂપિયાથી છપ્પનસો એકાવન રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરવામાં આવે તો આજે પણ માર્કેટ છે એ ઉતરતું જોવા મળેલું છે. ગયા વીકમાં પણ બજાર છે એ ડાઉન થતી હતી અને આજે આ વીકનો બીજો દિવસ અને આજે પણ બજાર છે એ ઉતરતી જોવા મળી રહી છે. છ હજાર રૂપિયાએ ટચ થઈ અને જીરું ફરીથી છપ્પનસોની આસપાસ પહોંચી ગયું છે. ઓલ ઓવર જો વાત કરીએ તો ચોપનસોથી છપ્પનસોની આસપાસ છે એ જીરા બજારના ભાવ આજે જોવા મળેલા છે. વધારે માહિતી માટે તમે આપણું વોટ્સએપ ગ્રૂપ છે એને જોઈન કરી લેજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં એક બે દિવસની અંદર હું નવો સર્વેનો વિડીયો મૂકી દઈશ, જેની અંદર આપણે આ બધા પાકોની એકદમ ડિટેલમાં વાત કરશું કે ભાવ ઉપર ગયા તો એનું શું કારણ હતું, ભાવ નીચે આવ્યા તો એનું શું કારણ છે અને આવનારા દિવસોમાં ભાવ છે કેવા રહેશે. તો જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું જે બીજું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.